ડીસાના મહાવીર યુવા સંગઠન દ્વારા ગરમ ધાબડાનું વિતરણ કરાયું જિલ્લા પોલીસ વડાના હસ્તે જરૂરિયાતમંદ લોકોને વિતરણ અત્યારે શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે ત્યારે કડકડતી ઠંડીમાં લોકો ઘરમાં પુરાઈ રહેવા માટે મહત્વ આપી રહ્યા છે ત્યારે ડીસા શહેરને સ્વચ્છ રાખીને રાત દિવસ કામગીરી કરતા સફાઈ કામદારને શિયાળાની કડકડતી ઠંડીમાં રક્ષણ મળી રહે તે હેતુથી મહાવીર યુવા સંગઠન દ્વારા ડીસા બગીચા સર્કલ ખાતે સફાઈ કામદારોને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું જિલ્લા પોલીસ વડા અક્ષરરાજ મકવાણા સહિત ડીસા ઉત્તર દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈની ઉપસ્થિતિમાં ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં રાત્રી સફાઈ કામગીરી કરતા સફાઈ કામદારોને ગરમ ધાબડા આપવામાં આવ્યા હતા આજ રોજ અને અને સાહેબશ્રીએ પણ પધારીને અહીંયા ખૂબ જ ઉત્સાહ વધારેલો છે અમારા સંગઠન દ્વારા ટોટલ એક હજાર ગાબડા લાવવામાં આવેલા છે અત્યારે અહીંયા બસો થી વધારે દાબડાનું વિતરણ કરેલું છે અને બાકીના દાબડા જરૂરિયાતમંદોને અમે સ્થળ ઉપર જઈ અને જ્યાં જ્યાં જરૂરિયાત નાખશે ત્યાં આપવાના છીએ આજ રોજ અમારા આ કાર્યક્રમમાં મીડિયાકર્મીઓએ પણ ખૂબ સારો સહયોગ આપ્યો છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું ઉપરાંત એસપીસી શ્રી અક્ષરરાજ મકવાણા સાહેબે માનવતાની દ્રષ્ટિએ આવા કાર્યક્રમમાં પધારી અને એમના પોલીસ સ્ટાફને પણ માનવતા ભરી અહીંયા કામગીરી કરી છે એ બદલ એ સૌનો પણ આભાર માનીએ છીએ અહેવાલ મહાવીર શાહ લોકાર્પણ